અંકલેશ્વર કોસમડી ગામ નજીક આવેલ ક્રિશ્વ રેસિડેન્સી પ્રસંગે ગયા હતા દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાન નિશાન બનાવ્યું હતું તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ચાંદીના ઘરેણા તેમજ રોકડા અઠ્યાવીસ હજાર નો ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરી અંગે

मेरा जो बच्चे का हाथ पैर में जो चांदी के कड़े थे वो गायब हो गए और मेरा अट्ठाईस हजार का जो रिकॉर्ड रकम था और वो भी मिला नहीं